એના માટે આપણે બેઠક બંધ રાખી છે. કદાચ કગરી કગરીને તમારો આત્મવિશ્વાસ નબળો પડી ગયો, તમને એમ થાય ભગવાન અમારું નથી સાંભળતો, આપણામાં આત્મવિશ્વાસ નથી. મારે તમારી બધા જોડે આ કરાવરાવવું છે કે હું જે કરું છું ને એ તમે કરી શકો. લોકોના કામ કરે છે દાદા, પણ કેવાના કે જે નિસ્વાર્થ ભાવે આવ્યો હોય એના. મને મળી લેવું છે, શોર્ટકટ મારવો છે, હું ફલાણા આ નેતાનો ભાણિયો છું ને એ તમારા ઘરે રાખો ને, આ કોઈના બાપાનું નથી ચલાવતો હું. મારે તો ગરીબે અને પૈસાવાળો એ, આ કોઈની ઓળખાણ ના આપશો. ઓળખાણ બનાવી હોય તો પરમાત્મા હારે બનાવજો, મારી પાસે આવીને ના બનાવતા, કારણ કે હું ફરેલા મગજનો માણસ છું. અને આ બધું તમને એમ થાય કે આવું કેમ કરે છે, પણ તમે તો પાંચ દિવસ આ કરી જુઓ, આ આટલા માણસને સાચવી જુઓ, ખાલી કંઈ કરવું ન, કોઈનું જોવું નથી. આવે એને જમાડજો ને બેહાડજો, તમને બધું રેડીમેડ આપી દેવાનું. થઈ જાઓ સો જણા ઊભા આમાં, ચાલો અમે મૂકીને નીકળી જઈએ અહીંથી. છે કોઈની પાસે ટાઈમ છે? હા કે ના તો બોલો. એટલે જે કરવી છે એમાં ભંગાણ હું કામ બનાવરાવો છો કે એક તમે દાદાના માધ્યમથી આવ્યા છો અને તમે એના મહેમાન છો, કે પોતાનો આત્મવિશ્વાસ વાપરી જુઓ કે અહીંયા જગ્યા ના મળી તો આ શેડ નીચે તમને હું તડકે તો નથી બેહાડતો. આ તમારી સામું આ બધું અમે રાતોરાત જાતે બનાવ્યું છે ભાઈ. કોઈ એક એમ કહો કે અમને આ કોન્ટ્રાક્ટ આપ્યો, કોઈ કોન્ટ્રાક્ટ નહીં. આ રાંધવાવાળા એ, પાર્કિંગવાળા એ, ને આ બનાવવાવાળા એ જ. કોઈનું માગવું નથી. એટલે ભાઈ સ્વાભિમાનથી જીવવું છે. અમે આગળ એ કંઈક આયોજન કરશું, પણ તમે બધા જે આવો છો તો અમારે બે વર્ષ રસોડાની તૈયારી તો રાખવાની ને. પાંચ દાડા જમાડ્યું પછી પચીસ દાડા પછી બંધ થઈ જાય, શું કરવાનું? આમાંથી સિંગલ વ્યક્તિ એવો બતાવો કે પાર્કિંગમાં ગાડી મૂકીને ત્યાંથી આ પ્રસાદીની ડીશ લીધી, કોઈએ પાંચ પૈસા માગ્યા હોય તો મને બતાવો. હું મારા માણસોને ધમકાઈ નાખું છું કે આ દાદાની સંપત્તિ છે, આમાંથી નુકસાન રતી ભરે નહીં ચાલે. તો તમને બધાને ક્યાંથી કરવા દઈશું?
સમજાય? પેલા ભાઈ ફોન મૂકી દો ને ભલામણા. અને આ ફોને તો ઘાણી કરી નાખી, જે આવે સીધા ઉપર પડે ફોટા પાડવા. દિહાળી મૂકો ને ભલામણા, કામ હારા કરો, કઈ ફોટા પડાવવાની જરૂર નથી. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે માણસ ભટકી ગયો છે એને દિશા બતાવવાની છે સાચી. તમારે બધાને વચ્ચે જ મારે રહેવું. શું બંધ કરાવવું છે તમારે આ બધી? હાક ના બોલો કે ભાષા મારી રફ છે પણ સત્ય બોલું છું કે જે કંઈ તમે અહીં જોવો છો કઈ સુવિધા હું ભોગવતો હોય બતાવો. છે મારી કઈ સુવિધા સ્પેશિયલ દેખાય હે? છે કઈ? કે અમારો એ ઉદ્દેશ્ય છે કે જે કઈ જગતમાં કદાચ માણસ થાકીને આવ્યો હોય, હું માનું છું ઘણા આમાં બેઠા કોઈ ધંધે થાકી ગયા છે, કોઈએ કોઈને દગો કર્યો છે, કોઈએ કોઈની જમીન મિલકત હડપી લીધી છે, કોકને કંઈક ને ક્યાંક અન્યાય થયો છે. આ બધા બેઠા ને એ જ છો તમે, છો કે નહીં? પણ એનું નિરાકરણ પરમાત્મા લાવે, માણસ થોડો લાવે. તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં છું? તમને હું સીધું બતાવું છું કે અરજી આય મૂકો એટલે સોમનાથના શિખરે પહોંચી જાય. બસ આપણને અરજી મૂકતા આવડવું જોઈએ. સમજાય? એમ કે મળ્યું નથી એટલે કે આજ આ તમે આ સાનિધ્યમાં જુઓ, જે તે આજ આ સેવા કરે છે ને એ બધા તમારી જેવા જ હતા, અહીં જોરાવા જ આયેલા. એમને સાચી દિશા બતાવી. જોરા એ કંઈ નથી થતું. તમને હું એમ કહું કે આને કર્યું છે ને આને નડ્યું, એ એ ટાઈમ પતી ગયો, એ પહેલી પગથિયું હતું, એ ટાઈમ પતી ગયો. હું તમને કહી દઉં કે આમને આ નડે છે ને આને આ છે ને આ છે ને, શું કરી લેશો તમે એનું? તમારી પાસે શું નિરાકરણ છે એનું? છે તો એ મારી પાસે રહેવા દો ને, તમે તમારા કામથી મતલબ રાખો. સમજાય કે આ જગ્યામાં જે પહોંચ્યો ને એ ભોળાનાથની મારા દાદાની મરજી પડી એ આવી કે બધા આવી ન આવી શકતા ભાઈ. તો એ વિશ્વાસ રાખો કે ગમે એવું કદાચ મેલું ધોલું કર્યું હોય, કોકનું ખવડાવ્યું હોય કે પેટમાં નાભીએ પડ્યું હોય, આ જગ્યાનો ચાનો કે પ્રસાદીનો એક નિવાળો પેટમાં પડશે ને સવારે વહેલા પરોડીએ નીકળી જવું પડે. આ મારો વિશ્વાસ છે.
આ તો ઘણા આવે પેલું મંત્રેલું પાણી આપો, ચાલ રીંગણામાં જ આપું. આ કઈ મંતર નથી જાણતા એમે ભાઈ, કોઈ મંતર નથી જાણતા. અમારી કમાણી જે આ જે કોને કે આ બધી સેવા કરીએ પરમાત્મા જાણે છે કે આ નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે ને એટલે પરમાત્મા રાજી છે ને આવવાવાળાને કોઈ દુઃખી ન થવા દેતો. બાકી અમારી પાસે કંઈ નથી ભાઈ. અને હું તો બધાને કહું છું જે બેઠા કે આપણા બે હાથથી ના થાય એવું હોય ને એ જ પરમાત્મા પાસે માગો, બાકી આપણેથી થાય એ જાતે કરવાનું રાખો. કર્મ કરવું નથી, હુતા હુતા ખાવું છે અને પછી ક્યાંક શું નડે જો ને અમારે પેલા આટલું બધું હતું ત્યાં હુતા હુતા ખાધું એમાં દાટ વાળ્યો ભાઈ. નોકરી ધંધે જાઓ, હું જાઉં છું, કર્મ કરો. ઘરમાં જેટલા જણા છે જે મળે આસો પાતળો ધંધો કરો. આપણે ચા કે એવી બધા બિલ્ડિંગો બનાવો એમ, એ બિલ્ડિંગો બનતા હોય કઈ ના ભણેલા હોય કડિયા કામે જાઓ, સાંજે પાંચસો રૂપિયા ઘરમાં તો આવશે ને, આપોઆપ દાળિદ્ર જશે. બાકી કોઈ તમને આ જમાનામાં પૈસાના દરોડા કરી દેતો હોય એવો મન બતાવો, કરી દેશે કોઈ? ગમે ત્યાં જોવરાવા જાવ સુખી કરી દેશે? જો એવડાએ શું આ સત્ય જગ્યા હારી છે એનો વિરોધ નથી, આ જે પાખંડ કરે છે એનો વિરોધ છે કે જો એ જ બધા પૈસાના દરોડા કરતા હોય તમારી પાસે પાંચસો પાંચસો રૂપિયા હું કામ માગે? અને અમે આ નિસ્વાર્થે કરી છીએ તો આ હક લેવા દેતા ના. આવો દર્શન કરો, પ્રસાદી લઈને જતા રહો. અહીં ક્યાં કોઈના બાપા નાખી ગયા છે કે ખોટું બોલું છું? અને શું ચિંતા છે કે પોતાના ઘરની ચિંતા છે આ બધા બેઠા એને છે ને કે અમને શું નડે છે ને ચમનું દુઃખ જતું રહે ને. તો કોઈને પોતાના દેશની ચિંતા છે ખરી? બતાવો એક જણ. નકરું ઘરનું જ જોવરાવાનું છે કે કંઈક એવું બનો કે મારો પરિવાર સક્ષમ બને, મારું ઘર બને વ્યવસ્થિત, મારા બેન દીકરી શાંતિથી જીવે અને એમાંથી મારી પાસે જે કંઈ ધન સંપત્તિ છે હું કંઈક મારા દેશના હિત માટે વાપરું. આવા કોઈને વિચાર આવે છે? આવે? મફતનું ગોતો હો ક્યાં શું મળે એ જ છે આ બધું. ખોટું નથી બોલતો. મફતનું ખાવાની આદત પડી જાય આપણને.
ઘણા ન પૂછતા સરકાર પેલા બે હજાર નાખતા પડ્યા કે નહીં, એટલે પણ કામ ધંધે લાગ અઠવાડિયામાં કમાય છે એટલા. હું કામ આ બધું કરો છો? સારા કાર્ય કરો, જે મહેનત મજૂરીએ જવું. ભગવાન એવું કહે છે કે આ ધરતી ઉપરનો કોઈ જીવ હું ભૂખ્યો જગાડું છું, બાકી કોઈને ભૂખ્યો હુરાવતો નથી. એક બતાવો મને. આપણને આપણા લક્ષણો ને આપણા કર્મો દુખી કરે, કોઈને કઈ દુખી ન કરતું ભાઈ. ક્યાંક ને ક્યાંક આપણે ખોટી જગ્યાએ ભરોસો મૂક્યો તો એને આપણને ધંધામાં દગો કર્યો. એવી જગ્યાએ જેની લાયકાત નથી અને થોડી લાલચમાં આપીને જેને તમે પૈસા આપ્યા એને તમારા પૈસા દબાયા. ભગવાન કોઈના પૈસા લેવા ન આવ્યો. બતાવો મને. તા ઘરમાં કોઈક ડાયું માણા હોય એ બોલ્યું હોય કે આ ધંધો કરો રહેવા દે, તો આપણે પાસે એમને કહે તમને આમાં ના ખબર પડે, હું જો બે વરામ શું કરું એમ. આ આવ્યો તું તળિયા ઉપર, ચાજો ડાયો હતો એટલે. આપણી લાલચ જ આપણને ફસાવે છે ને. પછી પણ આવી જગ્યાએ અડિયું કાઢ્યું, જો કે મારું કોઈ કે બાંધી દીધું લાગે, ત્યાં ત્યાં બાંધ્યું હે, કોઈએ બાંધ્યું નથી. બીજું મુખ્ય મહત્વની વાત એ કરું કે આજ દાદાના માધ્યમથી બધી ચિંતા કરીને હાલ્યું, કારણ કે કેમ વીર પુરુષ છે, આ કોઈ સાધારણ વ્યક્તિ નથી કે જ્યારે આ દેશ ઉપર વિપત્તિ આવી હોય, કોઈ બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ નાખી હોય, કોઈ ગૌધણ વાળીને જતું હોય, કોઈ દેશના સીમાડા દબીને બેઠા હોય, તાર આવા જે વિરલા હોય ને એનેથી એક ક્ષણિકે સહન ના થયું હોય અને પોતાના હવા મહિનાના બાળકો હિંચકામાં હિંચતા હોય ને એને પડ્યા મૂકીને પોતાના પ્રાણ વારી દે ને એ હુરા પૂરા થાય છે. કઈ આ તો આઈને નમાલાવો રોવા માંડે, હું બહુ થાકી ગયો છું. ઘણા પા મને આઈને એમ કે મરી જ જવાનું, તો એ પૂછવા હાટું આય છે કાયો? ભલા માણા મરદ છી, ચોર્યાસી લાખ યોનીમાં મનુષ્ય જેવો કોઈ અવતાર નથી. અને શું કરવી આપણે? વી વી રૂપિયાની ઠેલીઓ મારીને ઉકળામાં પડ્યા હોય. શરમ આવવી જોઈએ આપણે કોણ છીએ. મનુષ્ય છીએ એટલી તો ખુમારી હોવી જોઈએ ને. કોઈ પણ વર્ણ હોય, હું કોઈ જ્ઞાતિવાદ ન કરતો, મનુષ્ય તો છે ને ભગવાને બધાને લાલ લોહી આપ્યું છે કે એવું થવું જોઈએ કે હું આ ધરતી ઉપરનો ભગવાન પરમાત્માની પ્રેરણા જેવો બસ ચમત્કાર ન કરી શકતો, બાકી ભગવાન જે અવતાર લઈને ગયો એવું જ આપણને રૂપ આપ્યું છે. આપ્યું છે કે ન આપ્યું? નથી આપ્યું? તો આપણને માણા થતા ના આવડે શું કરવાનું? સાત વાગે ગોતવા પડે, ઉકાળામાં ને વાડીમાં પડ્યા હોય નમાલાઓ. શરમ આવી જોઈએ આપણા મા બાપ કોણ છે, કોણ છે આપણે?
આ બધું જગાડવા કરવી. કોઈ અહીં નાખી જાય હે? કરજો, આ એક દાડો થાય હે. કોઈ આ જગ્યામાં પગારદાર નથી. પાછા પાર્કિંગમાં બાયું ચડાવે, મારી ગાડી તો છેક જશે, મને ઓળખે તું એટલો બધો પાવર વાળો છું, હું લૂમ લેવા આવ્યો આય કો. પોતાની પદ પ્રતિષ્ઠા અહમ બહાર મૂકીને આવવાનું. આ બધા સેવા આપે છે અને મદદરૂપ ના થાવ તો નડતરરૂપ બનવા ના આવતા ક્યારે. હા, જે થાકી ગયેલો છે, જેને કોઈ રસ્તો નથી મળતો, નિરાધાર બની ગયો છે, આ સાનિધ્ય એની માટે છે ભાઈ. કાયદા નિયમ બધા બતાવવા માટે નથી. સમજાય છે? અને આજ આ દાદાના છેલ્લા આઠ મહિનાથી માધ્યમથી મહેનત કરતા કરતા કાલની રાત તો નથી ગણતા, પણ પંચ્યાસી હજારથી વધુ યુવાનોને દારૂ મુકાયો આપણે. થશે આ? કેમ કે એટલા પરિવાર તો શાંતિથી જીવશે ને, એટલે કરીએ. અમે થાકી જઈએ, અમે કંટાળી જઈએ, કારણ કે અમે આમ પત્ર વ્યાવતા હોય તો તમે આવો, હું છે ફલાણાથી આવ્યો, પણ ફલાણેથી આવ્યો તારું મોઢું દાદાને બતાય, મન બતાય શું થશે? જેટલી વાર ફીરા ગોતે આમથી આમ આમ ફરીને આવે, વાડ્યુંથી આમ ફરીને આવે. મને મળી જે પગે કાલ રાતે એક બોન આવે, બોર્ડની પરીક્ષા આવે, માથે હાથ મૂકી દો પાસ થઈ જાય. હું હું વિચારો તો આ બધી સ્કૂલને કોલેજોનું શું કામ ખોટી ફી ભરવા દેવાની? આ લાવો ને માથે હાથ મુકાઈને સર્ટી લઈને જતા રહો. હું કામ અંધશ્રદ્ધામાં પડો છો તમે? આખી જિંદગી સોપડું ઝાલવા જ ના દીધું હોય, રખડ્યા હોય અને પછી આશીર્વાદ લેવા નીકળી પડો. અને કહેવાય ને કે ભાઈ રોજ તારો નિત્યક્રમ, તારી પાસે એમ બીજું જ કંઈ કરાવતા નથી, વાય તારામાં જે ફરજ આવે છે અમે તારી ઉપર ડિપેન્ડ. આપણે પાછું બધા મગજમાં હોય કે સારો અધિકારી બને, ઊંચી પદવી મળે, પૈસા આવે, બીજું કંઈ નહીં, દેશની સેવા કરે એવું નહીં. આટલા લઈ કે ખોટું બોલું છું? અને અમે ભલે જે છીએ અભણ હોય, જે દુનિયા ગાંડી ગણતી હોય, પણ અમે લોકોની સેવામાં છીએ ને કોકના ટાંટિયા ખેંચવામાં નથી. આ અમારા લોહીના ગુણ બને. કઈ જ્ઞાતિમાં જન્માન શું એ મહત્વનું નથી. આપણા વિચારો સો કિલોમીટરે નબળા હોય ને ત્યાં નક્કી થઈ જાય કે આપણા મા બાપ કેવા હોય. કોઈ જ્ઞાતિવાદ નથી કરતો.
થાય છે આ બધી? કહો, તમને ટાઈમે ટાઈમે જમાડી લેવી છે. ના વ્યવસ્થા રાતે જે રોકાણા હોય એને પૂછજો, બધાને પથારી આપીને પછી હું સૂતો છું. કરજો જ એક દાડો. આ બધાએ જે બેઠા નાનો હુનો પ્રસંગ ઘરે કાઢ્યો જ છે ને, કોઈ માતાજીના તેડ્યા હોય, કોઈ સીમંત ભર્યા હોય, લગ્ન કર્યા હોય, પ્રસંગ તો કાઢ્યા જ છે ને. જાનમાં પાંચસો માણા આવવાનું હોય ને તોય ભગવાનને માતાજી આગળ અખંડ દીવા મૂકી દેવી આપણે, કે વિઘન ના આવે, બાટલિયું આવીને તોફાન ના કરે. તો દસ હજાર બાટલિયું આવે હે છે સહેજે તોફાન. અને આ એ સાનિધ્ય છે, જેવા મનથી જેવા ભાવથી આવશો ને પરમાત્મા આજ નહીં એક એક મહિના પછી એવું જ આપશે. દાદાગીરી કરીએ છે તો એવું, જો નિર્મળ ભાવથી ચૂપચાપ દર્શન કરીને જતા રહ્યા છો તો એવું, ઘૂંચ મારીને પરાણે મળી ગયા છો તો એવું, નક્કી તમારે કરવાનું છે. કારણ કે એમને તો એને પરમાત્માએ જવાબદારી આપી છે. એટલે તમે ગમે એટલી હરકતો કરશો, અમારેથી તો તમારું અપમાન નથી થતું, પણ એને ખબર છે કે તમે અહીં આવીને અમને કેટલા કંદડી ગયા, એનું બિલ સીધું પાંચ મહિને ફાટવાનું, આ લખીને રાખજો. સમજાય? એમ બાકી અમારે તમારે બધા પાસે પૈસા કમાવા તો સિમ્પલ રસ્તો છે. આ રહ્યા એ બે બે રૂમો ખાલી છે, છે ને? આ જે તમે તલવાર્યું, સાફા, પાઘડિયું, આ તે દાદાને ચડાવવા આવો છો ને, હોના ચાંદીના છત્તર ચડાવો છો કે નથી ચડાવતા? હા કે ના તો બોલો. તો એની એ જ વસ્તુ અહીં ઉપાડીને અમે અમારી દુકાન કરી નાખી દો. અને આજ કાલ રાતે સડેલી આજ અડધી કિંમતમાં વેચવી. ક્યાં મૂડીનું રોકાણ છે કહો? છે? વગર મૂડીનો ધંધો હે. અડધી કિંમતમાં આપી દેવી અને તમે પાછું અહીંયા સડાવો એ બીજે દી પાછું અહીં લાવી દેવી. છે ક્યાંય રોકાણ? પણ ભલામણ આ એ લોહી નથી. ચારણ ગઢવી માલધારીની લાજ રાખવા હાટું પોતાનું લોહી આ ધરતી ઉપર રેડી દીધું અને અમે એના દીકરા છીએ, ધૂણી એનો ધંધો ના કરીએ. સિંગલ વ્યક્તિ દુનિયામાં બતાવજો કે બાપુ મારા ઘરે આવ્યા અને અમે સો બે રૂપિયા કે હજાર રૂપિયા પગમાં મૂક્યા ને બાપુએ લઈ લીધા. આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દઉં.
સમજાય હે ને કે આ એ લોહી નથી ભલામણા. આજે નવસો વરામાં લોહી રેડીને ગયો એ પાંચ કદાચ પાંચ રૂપિયા હટું થઈને એની ક્રેડિટ ડાઉન કરવાની. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરી જાય ને અને ગરીબી આંટો ખાઈ જશે તો સાસને રોટલો મહળીને ખાઈ લઈશું, બાકી ધૂણવી સિંહનો ધંધો આજે નહીં કાલે નહીં. નથી જાણતા જે જગ્યા વિશે તો હું કામ બોલવું હોય? અને તમને કોઈ શંકા છે તો ક્યાંય મારી દિવાલ ન બનાવેલી, ચોવીસ કલાક ખુલ્લું છે, આવી જજો, જવાબ મળી જશે. સમજાય હે કે આ જ છે ખુલ્લી કિતાબ. તમને એમ થતું હોય કે અમે સારું કરી એકવી તો તમને આપી દીધું આ રેડીમેડ, આપણે કઈ છાપ ન મારી આ. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે માણસને શિક્ષણ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આપણે જે અંધશ્રદ્ધાની દિશામાં જાઓ છો ને તો થોડી તકલીફ પડશે કદાચ, પણ પોતાના દીકરા દીકરીને ભણાવો ભાઈ. સાક્ષરતા શિક્ષણ આપણામાં હશે ને તો એ આપણને કોઈ મૂર્ખ નહીં બનાવીએ કે ભાઈ. સમજાય હે? બાકી તમને મનમાં શંકા છે કે ભાઈ અમને કોઈ કે કરી નાખ્યું હશે, કોઈ કે આ કર્યું છે, તો મટાડશે તો દાદાને હું થોડો મટાડવાનો, કોણ મટાડશે કહો? મારી પાસે જોરાએ શું થશે કહો? કદાચ જોરાઓમાં નંબર એ આવી ગયો ને દાદાની નહીં મરજી હોય, કઈ નહીં બોલ્યા તો શું કરશો કહો? હાલો. એટલે એ મગજમાંથી ગ્રંથિ કાઢી નાખો કે મારો બાકીનો સમય બચે ને, આજે આખો દાડો તમને જવાબ આપવામાં રહો એની કરતાં મારી તૈયારી જ છે કે હું આખો દાડો જે મારેથી પચાસ હજાર મંત્ર થાય પચાસ હજાર મંત્ર કરું અને કદાચ મારા ઠાકરને પ્રાર્થના કરું કે આજ આવવા વાળો માણસ ગમે એવો થાકી ગયો હોય, એ જાણતો નથી એના કર્મ શું છે, કદાચ એની કુળદેવી એને કદાચ વાત ના કરતી હોય, ગમે આ જોરાયું હોય, જવાબ ના મળતો હોય, પણ મેં નિર્દોષ ભાવે જો આ બધાને પ્રસાદી લેવડાવી હોય અને એ સમય બચ્યો અને જો પાંચ નામ તારા લીધા હોય તો એ મારી જોડી ખાલી કરીને અમને આપી દેજે, મારે કંઈ નથી જોતું. બોલો, આ હુરજનારાયણની સાક્ષી એ બોલું છું કે હું છું, પણ મારે જે દિશામાં કરવું છે એમાં મારી હારે ના હાલી શકો, વાહે ખાલી ઊભા તો રહો, ભરોસો મૂકી દો. કારણ કે લાખો પરિવાર અહીંયા આવ્યા ને આજ આરામની જિંદગી, શાંતિની જિંદગી, દિશા મળી છે અને જીવન જીવવાની દિશા મળી છે. કોઈ શોર્ટકટ ન બતાવ્યો મેં.
આપણી પાસે ગમે એવી આલીશાન ગાડી છે, કરોડો રૂપિયા નાખીને લાયા, પણ પંચર પડ્યું હોય તો કે અહીંયા લાતો ના મારવાનો હોય, એનો રસ્તો ગોતવાનો હોય. એમ આપણા જીવનની ગાડીમાં પંચર પડ્યું તો એનો રસ્તો ગોતો. સમજાય? પાછળ અવાજ ના આવતો ભાઈ. હા, એમ ભૂખ લાગી ફરીથી ખાઈ આવો. એટલે આજ મેં કીધું એમ દાદાના માધ્યમથી પંચ્યાસી હજારથી વધુ લોકો વ્યસન મુક્ત થયા છે. બીજું કે કાલ આજે હજુ જે કંઈ આઠ દસ હજાર માણસો આવ્યા હોય અને નવું વ્યસન મૂકશે તો વ્યસન મૂકશે બદલામાં શું આપશો મને? કોણ બોલ્યું ભાઈ? એક જણ બોલ્યા, બીજા શું આપશો એમ કહું છું. હવે દારૂડિયા માણાની દુવા કેવી હોય, મને ગોથે ચડાવશો તમે. ઘરે હમા રહેજો, દુવા નથી જોઈતી, ગામને નડતા નહીં, વાંધો નહીં. જો પરમાત્માની દયા થાય અને વ્યસનમાંથી તમે બહાર નીકળશો, જે કંઈ તમારી રોજ ઘરમાં બસો પાંચસો રૂપિયાનું વ્યસન કરતા હતા અને એ એક પેટીમાં બચત કરજો, બચત કરજો, તમારા દીકરી દીકરાને ભણાવજો. અને છતાંય તમને એમ થાય કે મારી પાસે બીજા બે હજાર રૂપિયા વધુ બચશે, તો ગામમાં કોઈ શાળા હોય, કોઈ સ્કૂલ હોય, કોઈ કોલેજ હોય, એની મુલાકાત લેજો. ત્યાંના સાહેબ, શિક્ષક કે પ્રિન્સિપાલને મળીને કહેજો કે ગામમાં કોઈ ગરીબ એવો વ્યક્તિ હોય અને જેને થોડા પૈસાની અછતના કારણે એના દીકરી દીકરાનું ભણતર બગડે છે ને, તો એની ફી હું અડધી ભરી દઈશ. આય કંઈ નથી જોતું આપણે. કરશો? ગપોટા મારો કોઈ કરો એવા નથી. બધું ક્યારે થાય? જ્યારે આપણું આરાધ્ય દેવ, આપણી કુળદેવી આપણેથી ચાર ડગલા પાછી ઊભી હોય ને ત્યારે કોક આપણા બાયણામાં આવે. બાકી આપણી કળની દેવી જાગતી હોય તો કોઈના બાપની તેવડ નથી આવે. આવે આવે. આજ આ આટલી બધા કદાચ છે, કોઈ કોઈ માતા હોય અને એનું બાળક આ અંદર હુરાયું હોય ને હિંચકામાં રોવે તો એ માં અહીં બેહી રે ખરી? ઊભી થઈને અવાજ ઓળખી જાય ને કે આ મારું બાળક જ રોવે છે. બાપુ શું બોલ્યા એ પછી કોકને પૂછી લે, પણ પહેલાં એ રોવે છે, મારે જવું પડે. તો એમ જો આપણે રોતા હોય તો આપણી કુળની દેવી ઊભી રે ખરી? કે દુઃખ ભોગવી છે એ આપણા કરેલા કર્મોના જ ફળ છે ભાઈ.
આ તો ઘણાય અમુક એમ કે કે અમે તો હવે ગંગાજી એ નાયા અમારા પાપ ધોવાઈ ગયા, આવું કહે છે ને. તો મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગા એવા પાપને ધોવે છે જે અજાણતા થયા હોય. બાપને જેનો પતિ આખો દાડો દારૂ ઢીચે છે ને એવડાએ ચારસો રૂપિયામાં કડિયા કામે જાય છે, આવાય બેઠા છે. તો મને એ નથી સમજાતું કે એ ધૂણવા વાળો, એનું સંચાલન કરવા વાળો, તમે કંઈક પૂછવા જાઓ તો તમને એમ કે આ કામ કરવાના આટલા પૈસા થશે. કહેશે કે નથી કહેતા? કહેશે કે નથી કહેતા? તો એને પોતે આઠ દસ વીંટીયું પહેરી હોય, એક બે હોનાના દોરા પહેર્યા હોય, એક બે લક્યું પહેરી હોય, તો આજ આ જગ્યામાં એવાય બેઠા છે કે જેને પંદર દીથી આવું આવું કરતા હતા અને અહીં આવવાનું ભાડું નહોતું, પણ આજ ઉછીનું પાછીનું કરીને આવ્યા છે. અમારો પરમાત્મા ભાળે છે. ના હોય તો ગુલામ બની જાઓ જિંદગી આખી તમારો, છે કે નહીં એવા? તો એ જે મારી જેવો બેઠો એની ભગવાન એના માતાજી આટલા બધા દોરા હોનાના દાગીના પહેર્યા છે, તો કોઈની પાસે ઘરે જવાનું ભાડું નથી. તો એ માતાજી એવું કેમ નથી કહેતા કે આ એક હોનાનો દોરો કાઢીને આ ગરીબ માણસને આપી દે તો હું માનું, નકરું લેવાનું જ શીખવાડે. ખો તમે બધા સો સો રૂપિયામાં રિક્ષામાં ટીંગાઈને આવો છો અને તમારા પૈસાની એ ફોર્ચ્યુનરું લઈને ફરે. હો, ખોટું બોલું છું? અને આ તો હું બોલી ગયો, બાકી તમારે જો જીવવું હોય તો આ જીવો કાયમ. બાકી હું એટલો વિશ્વાસ આપું છું કે આ એવું અહીં આવો એવું નથી, ના વ્યવસ્થા હોય તો અહીં ધક્કાય ના ખાશો. જે ધરતીના ખૂણે બેઠા છો પોતાની કુળદેવી, પોતાના ગુરુ મહારાજ, પોતાના આરાધ્ય દેવને યાદ કરો. અને પછી એમ થાય કે આ બધાને યાદ કરીને કદાચ આ ધોળી ધજાવાળા ઠાકરને યાદ કરું, અને ગમે એવી જો પરિસ્થિતિમાં નાભીથી કગરો અને જો એક આંખના પલકારે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો આ ભૂવા પાણી બંધ કરી દઉં. પણ આપણી કગર એવી હોવી જોઈએ, કગર એવી હોય. આજે આ લાખો માણસો કેમ આવે કે લાખોના એને આહોડા લૂછ્યા છે. મેં કોઈ ચમત્કાર નથી કર્યો, મેં કોઈને કશું આપી નથી દીધું, પણ જેને એવું જીવવું છે તો પરમાત્માએ દાદાના માધ્યમથી રસ્તો બતાવ્યો છે. સમજી ગયા? એટલે હજુ ઘણું બધું અમારે કામ ચાલુ છે. એટલે અમુક મેં જોયું કે આ આપણે ચારે બાજુ અત્યારે કામ ચાલુ છે, આપણા પાટોત્સવની તૈયારી ચાલુ છે. એટલે હમણાં વ્યવસ્થા ના બગડે એના માટે આપણે બેઠક બંધ રાખી છે એક મહિના માટે.
પાટોત્સવ પતે એટલે પાછું રાબેતા મુજબ ચાલુ થઈ જાય. પણ મેં જોયું હું ત્યાં હતો ને તોય અમારે અમારું કામ ચાલુ છે. હા, હમણાં હું કંઈક હિંચકો બાંધી હિંચકા ખાતો હોય ને હુઈ ગયો હોય તમને એમ થાય. હમણાં પાટોત્સવ સુધી બેઠક બંધ રહેશે અને જે કંઈ આપણે કોઈનો ટાઈમ પતી ગયો છે, કોઈને પૂછવું છે તો એ મનમાંથી ગ્રંથિ કાઢી નાખજો. ફરીવાર દાદાના દર્શન કરી લેજો અને જે કંઈ દુઃખ વ્યાધિ છે દાદાને કહેજો કે દુનિયા ભટકીને આવ્યો છું, કોઈ કંઈક જગ્યાએ જોવરાયું છે, હું કોઈને આક્ષેપ નથી આપતો, પણ મારા તકદીરમાં ના હોય ને હું ભૂલો પડ્યો હોય અત્યાર લગીન મારી જે કંઈ દુઃખ વ્યાધિ જે કંઈ ચિંતા છે એ તું જાણસ અને આજ દાદા હું તારા ચરણોમાં મૂકીને જઉં છું અને જો પચીસ દાડામાં તમને ફેર દેખાય તો જ પાછા આવજો ભાઈ. અંદર જોવરાવા આવશો તો આ જ કહે. એટલે કોઈ મહેરબાની કરીને અમારે બીજા ઘણા કામ બાકી છે, હું હોય અહીંયા મહેરબાની કરીને ના આવતા ભાઈ, કારણ કે અમે જાતે કરી. મેં કીધું ને કે જો ના મદદરૂપ થઈ શકો નડતર રૂપ બનવા ના આવતા. આ નકર માણસથી આપણે આ બધા દોરડા ચામ બાંધવા પડે કહો કે આપણામાં એવી સમજણ હોવી જોઈએ કે અમારે આ જ કરવાનું છે ને તમારી સેવા કરવી. અમે થાકી જવી. તમે નોકરી ધંધેથી આવ્યા હોય ને તમને કંઈક કંઈક લેવા મોકલે જઈશો ખરા? તો અમે નોકરી ધંધો કરીને આવીને બબે દી જાગવી છીએ ભલામણ. કરજો જ ખરા એક દાડો. આ બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.